જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા છે ને મેં અડધો કપ અખરોટ છે એને મેં શેકી લીધા છે. એને પહેલાં આપણે સરખી રીતે શેકી લેવાના છે અને થોડા ઠંડા થઈ જાય પછી આપણે હાથેથી આવી રીતે મસળી લેવાનું છે. આપણે એને આમ એને મસળી લઈએ જેથી થોડા ઘણી જે ઉપરની છાલ હોય એમાંથી નીકળી જાય. એને ડ્રાય રોસ્ટ કરવાના છે, મેં ઘી ઘી કંઈ મૂકીને નહીં શેકવાનું, એમને શેકી લેવાનું છે આપણે એને. અને પછી આપણે એને હવે પીસી લઈએ. તો વિષ્ણુની એક કમેન્ટ આવી હતી કે શુગર ફ્રી મીઠાઈ શેર કરો, પણ હવે જે આપણે પ્રભુને સામગ્રી ધરીએ એમાં ખાંડનો ઉપયોગ ના કરીએ તો ન ચાલે, એટલે મીઠાશ તો જોઈએ, પણ આમાં આપણે થોડી ખાંડનો ઉપયોગ ઓછું કરવાનું છે, ઓછી માત્રામાં કરવાનું છે. તો આપને વગર ખાસ સાકરનું કરવું હોય તો બી થઈ જશે, પણ આમાં એ જ છે કે આપણે ચાસણી વગરની આ સામગ્રી છે. તો એને પહેલાં આપણે સરખી રીતે પીસી લઈએ. જો હવે આ છે ને સરસ આપણે પીસી લીધું છે. તો હવે આપણે શું કરીએ, હવે જો અહીંયા અડધો કપ અખરોટ મેં લીધેલું, તો જેટલું અખરોટ લીધું હોય ને એટલું જ અહીંયા સામે ખજૂર લઈ લેવાનું છે. હવે ખજૂર છે ને એકદમ સોફ્ટ એટલે નરમ ખજૂર આવે છે, આપણે એ વાળા જ ખજૂર લેવાના છે. તો અહીંયા પહેલાં આપણે સુગંધી પધરાવી દઈએ. સુગંધ એટલે એલચીનો પાવડર, એ આમાં થોડુંક સરખું એટલે વ્યવસ્થિત પધરાવી દઈએ. અને એની સાથે આપણે જે ખજૂર છે, ખજૂરના બી એટલે ઠળિયા કાઢી રાખ્યા છે, એ બી આપણે એમાં સાથે પધરાવી દઈએ. જો એકદમ પોચા ખજૂર છે આ, તો એમાં સાથે પધરાવીને અને સાથે એમાં એક ચમચી ઘી બી પધરાવી દઈએ. તો આ સામગ્રી એવી છે કે ઇન્સ્ટન્ટ છે, આમાં કંઈ આપણને વાર નહીં લાગે, એકદમ તરત ઝટપટથી સિદ્ધ થઈ જાય સામગ્રી એવી છે. હવે આપણે એને ફરીથી પીસી લઈએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો હવે આપણે એને સરખું જો પીસી લીધું છે, હવે એક પાત્રમાં એને કાઢી લઈએ. તો હવે એને એક પાત્રમાં આપણે કાઢી લઈએ. તો જો આપણે આમ આપને જો અહીંયા સાકરનો ઉપયોગ ન કરવો હોય ને તો આપ સ્કીપ કરી શકો છો, પણ આપણે જો શ્રી પ્રભુ માટે સામગ્રી સિદ્ધ કરીએ તો આપણે સાકર પધરાવવામાં જરૂરી છે, કાં તો અહીંયા ખજૂરની માત્રા વધારી લેવાની. તો અહીંયા જો બાઇન્ડિંગ ખૂબ સરસ આવી ગઈ છે, આપ અહીંયા જો જોઈ શકો છો એકદમ નરમ થઈ ગયું છે, એકદમ સોફ્ટ છે આ. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આપને કેવું યુઝફુલ થયું છે આ. અને જો કંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. તો આપ અહીંયા જો એની સરસ બાઇન્ડિંગ થઈ રહી છે. તો હવે આપણે શું કરીએ, પીસેલું બૂરું છે તો બૂરું આપણે આમાં પધરાવી દઈએ. તો અહીંયા અમે 2 ચમચી બૂરું લીધું છે. બૂરું એટલે ખાંડ જે આપણે હોય છે ને આપણે પીસી લઈએ છીએ જ. હવે એને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આવી રીતે એની કન્સિસ્ટન્સી થઈ જાય છે. તો જો આપણે લાડુ વળવા છે તો લાડુ બી કરી શકો છો, અથવા આપણે કતલી કરવી હોય ને અખરોટની કતલી, આવી રીતે બસ એની વણી લેવાની, પ્લાસ્ટિક ઉપર રાખીને વણી લઈએ તો સુંદર કતલી બી થઈ જાય, એની બરફી બી થઈ જશે.
તો અહીંયા છે ને ટોપરાનું ખમણ છે, એ મેં એક પાત્રમાં લઈ લીધું છે. તો હવે નાના મોટા આકારના આપણે જેવા નંગ વાળવા હોય આપણે વાળી શકો છો. તો અહીંયા હું એક મીડિયમ આકારના નંગ વાળી રહી છું. નંગ વાળ્યા પછી આપણે જે ટોપરાનું બુરું એટલે બુરું જે રાખ્યું છે, આપણે એમાં એને રગ દોડી લેવાનું છે, એટલે ઉપરથી એની કોટિંગ કરી લેવાની છે. તો આપણે નીચે સુંદર બાઇન્ડિંગ બી કેટલી સુંદર આમાં આવી છે. તો આપણે જો સુંદર નંગે વળાઈ ગયા છે, ખૂબ સુંદર શ્રી પ્રભુને સુહાય તેમ એક નૂતન સામગ્રી. તો આવી રીતે જ આપણે બધા નંગ વાળી લેવાના છે. આપને જો કંઈ ના સમજાણું હોય તો કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આપને ફરીથી દેખાડી દઉં નંગ વાળીને કેવી રીતે વાળ્યા છે. તો અહીંયા મેં બધા નંગ અહીંયા વાળી લીધા છે. તો ખૂબ સુંદર અને સરળ શ્રી પ્રભુને સુહાય તેમ સુંદર લાડુની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.